મિત્રો, Gujarat Metro Rail Corporation G M R C, Gujarat સરકારનું એકમ, જે અમદાવાદ ગાંધીનગરની મેટ્રો રેલ એનું સંચાલન અને એનું એક્સપાન્શન એનો પ્રોજેક્ટ સંભાળે છે અને સુરતમાં પણ મેટ્રો ટ્રેનનો પ્રોજેક્ટ શરૂ કરવા માટે હાલ કાર્ય નિર્માણાધીન છે, તે પણ જીએમઆરસી અંતર્ગત આવે છે. તેણે આજે ખૂબ મહત્વની જાહેરાત કરી છે અને એ જાહેરાત એ છે કે સત્યાવીસ એપ્રિલથી અમદાવાદ ગાંધીનગર વચ્ચે દોડતી મેટ્રો ટ્રેન છેક સચિવાલય સુધી પહોંચશે. સચિવાલય કેમ્પસ આપણે જાણીએ છીએ કે તેમાં વિધાનસભાનું પણ સંકુલ આવેલું છે. હજારો કર્મચારીઓ ત્યાં કામ કરે છે, સરકારી કર્મચારીઓ ઘણા બધા અમદાવાદ રહે છે અને પોઈન્ટ બસોનો ઉપયોગ કરે છે અમદાવાદ જવા અને અમદાવાદથી ઓફિસ આવવા માટે. હવે બિલકુલ સચિવાલય વિધાનસભાના આંગણે એના કેમ્પસની બહાર ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશનની મેટ્રો ટ્રેન સત્યાવીસ એપ્રિલથી પહોંચી જશે, પહોંચવા માંડશે. આ સાથે સાથે જ જીએમઆરસી એ પણ જાહેરાત કરી છે કે સાત નવા મેટ્રો સ્ટેશન પણ સત્યાવીસ એપ્રિલે ખુલ્લા મૂકવામાં આવશે. આ સાત મેટ્રો સ્ટેશન જે કોટેશ્વર રોડ, જે અમદાવાદના મોટેરા સ્ટેશન પછીનું તરતનું મેટ્રો સ્ટેશન છે, અત્યાર સુધી ઓપન નહોતું, બંધ હતું, પરંતુ હવે કોટેશ્વર રોડ મેટ્રો સ્ટેશન શરૂ થશે. અને કોટેશ્વર રોડ મેટ્રો સ્ટેશન જે મોટેરા પછી આવે છે એનું એક બીજું પણ મહત્વ છે કે કોટેશ્વરથી એક લાઇન પ્રપોઝડ છે, અત્યારે પ્રસ્તાવિત છે, સરકાર એમાં મંજૂર આપી મંજૂરી આપી શકે છે, ના મંજૂર કરી શકે છે અને મોડિફિકેશન, સુધારા વધારા, ફેરફાર પણ સૂચવી શકે છે. તો આ કોટેશ્વર રોડથી એક લાઇન અમદાવાદ એરપોર્ટ તરફ ભવિષ્યમાં જવાની છે, અત્યારનો પ્રસ્તાવ છે. તો એ રીતે આ કોટેશ્વર રોડ સ્ટેશનનું મહત્વ છે, જે મોટેરા પછી આવશે. ત્યાર પછી વિશ્વકર્મા કોલેજનું મેટ્રો સ્ટેશન એ પણ સત્યાવીસ એપ્રિલે ખુલવાનું છે. આપણે જાણીએ છીએ જીટીયુનું, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીનું હેડક્વાર્ટર અત્યારે ત્યાં છે, ભવિષ્યમાં લેકેવાડામાં એક નવા કેમ્પસમાં જીટીયુ શિફ્ટ થશે. તપોવન સર્કલનું મેટ્રો સ્ટેશન પણ સત્યાવીસ એપ્રિલે ખુલ્લું થવાનું છે. આપણે જાણીએ છીએ કે અમદાવાદ ગાંધીનગર વચ્ચે આવેલા આ મેટ્રો સ્ટેશન્સ છે. S P ring road, Sardar Patel ring road જ્યાં મળે છે ત્યાં જ આ તપોવન સર્કલવાળું મેટ્રો સ્ટેશન છે. ત્યાર પછી નર્મદા કેનાલવાળું મેટ્રો સ્ટેશન, ત્યાર પછી કોબા સર્કલવાળું મેટ્રો સ્ટેશન, જેનાથી નજીક ગુજરાત ભારતીય જનતા પક્ષનું હેડક્વાર્ટર વડુ મથક છે. સેક્ટર ટેન એ દસ એ નું મેટ્રો સ્ટેશન પણ સત્યાવીસ એપ્રિલે ખુલ્લું મુકાવાનું છે અને સચિવાલયનું મેટ્રો સ્ટેશન તો ઓફકોર્સ સત્યાવીસ એપ્રિલે ખુલ્લું મુકાવાનું જ છે. તો આ સાથે છેક ઓગણીસો સિત્તેરમાં Gandhinagar એઝ એ કેપિટલ બન્યું, ગુજરાત રાજ્યનું ની રાજધાની તરીકે અમલમાં આવી ગાંધીનગર અને તેના સેક્રેટરીએટ અને વિધાનસભા સંકુલ સુધી જવા માટે સરકારી કર્મચારીઓ અને ઇવન મુલાકાતીઓ, ગુજરાત રાજ્યના સામાન્ય નાગરિકો કે જે પોતાની રજૂઆત માટે ત્યાં જતા હોય, કામકાજ માટે જતા હોય, તેમના માટે સ્ટેટ ટ્રાન્સપોર્ટની બસ સિવાય બીજો કોઈ પણ એફોર્ડેબલ એફિશિયન્ટ વિકલ્પ ન હતો. પરંતુ હવે મેટ્રો ટ્રેન શરૂ થઈ. પહેલાં તો છેક ઓગણીસો સિત્તેરમાં ગાંધીનગર અમલમાં આવીને બે હજાર પચીસમાં મેટ્રો ટ્રેન ત્યાં પહોંચવાની શરૂ થઈ અને હવે આ મેટ્રો ટ્રેન સચિવાલય સુધી પહોંચશે, જે ગાંધીનગરનું હાર્દ છે, જે ગુજરાતનું હાર્દ કહેવાય, જ્યાંથી વહીવટ થાય છે ગુજરાતનો, એ સચિવાલય, એ વિધાનસભા કે જ્યાંથી કાયદા બને છે આપણા, એ વિધાનસભા, એ સચિવાલયના કેમ્પસની બહાર જીએમઆરસીની મેટ્રો ટ્રેન સત્યાવીસ એપ્રિલથી પહોંચી શક પહોંચી જશે. આ એક ખૂબ જ મોટી વાત છે. ગાંધીનગર બન્યું ઓગણીસો સિત્તેરમાં, બે હજાર પચીસમાં આપણને એફોર્ડેબલ અને એફિશિયન્ટ એક ટ્રાન્સપોર્ટેશનનો વે મળ્યો, એક ઉકેલ મળ્યો ગાંધીનગર અમદાવાદને જોડતો. ઓફકોર્સ લોકોની ફરિયાદ છે કે મેટ્રો ટ્રેન સ્લો ચાલે છે અમદાવાદ ગાંધીનગર વચ્ચે, વાહનથી ઝડપથી પહોંચી શકાય છે મેટ્રો ટ્રેનના મુકાબલે, તો મેટ્રો ટ્રેનની ઝડપ વધે. એની ફ્રીક્વન્સી એક તબક્કામાં હમણાં વધારી છે, પરંતુ આનાથી પણ ઘણી વધારે ફ્રીક્વન્સી કરવાનું શક્ય બનશે જ્યારે બે લાઈન ચાલુ થશે અને એની સાથે સાથે નવી ટ્રેન્સ પણ આવશે, મેટ્રો ટ્રેન્સ, અને એની સાથે સાથે એના અવર્સ પણ વધારવામાં આવશે. સાંજે મોડી સાંજ સુધી, મધરાત સુધી કે રાતના સાડા દસ અગિયાર સુધી જેમ અમદાવાદમાં મેટ્રો ટ્રેન ચાલે છે એ રીતે અમદાવાદ ગાંધીનગર વચ્ચે પણ ચાલે એવું જ્યારે શક્ય બનશે. અને આ બધું કદાચ ત્યારે શક્ય બનશે કે જ્યારે ગાંધીનગરમાં જે મેટ્રો ટ્રેનનો ફેઝ છે, જે હવે સચિવાલયથી લાઈન આગળ લઈ જઈ અને અક્ષરધામ સુધી લઈ જવાની છે અને અક્ષરધામથી પછી મહાત્મા મંદિર સુધી લઈ જવાની છે, તો આખી જ્યારે લાઈન પૂરી થશે ત્યારે ટ્રાફિક પણ વધશે, જરૂરિયાત પણ વધશે ને એ અનુસાર કદાચ અવર્સ પણ વધશે અને સંખ્યા પણ વધશે અને ખૂબ જરૂરી છે કે સ્પીડ પણ વધે મેટ્રો ટ્રેનની. તો સાત નવા મેટ્રો ટ્રેનના સ્ટેશન્સ, જેમાં એક ગાંધીનગરમાં છે, બીજા અમદાવાદ ગાંધીનગરના રસ્તા પર છે, અને એની સાથે સાથે સચિવાલય વિધાનસભા કેમ્પસ સુધી મેટ્રોની કનેક્ટિવિટી, આ તમામ ચીજો શરૂ થઈ રહી છે સત્યાવીસ એપ્રિલથી. તો ખૂબ જ મહત્વના સમાચાર ગાંધીનગર શહેર માટે, અમદાવાદ માટે અને સમગ્ર ગુજરાત માટે.